નામ મીનાબેન જગદીશભાઈ દાવડા છે. હું યુકેથી આવી છું અને મારો જન્મ આફ્રિકામાં, છેલ્લા 50 વર્ષથી અમેરિકા યુકે છીએ ને છેલ્લા 12 વર્ષથી બસ આ બધી સેવાઓ કરીએ છીએ અમે અહીંયાથી યુકેથી. અને જ્યાં સુધી આપણે બધી ગૌશાળા, જ્યાં કોઈ ગૌશાળામાં તકલીફ હોય ત્યાં અમે કરીએ છીએ. રાજકોટમાં બે અન્નક્ષેત્ર ખોલ્યા છે, હાલતું ચલતું અન્નક્ષેત્ર, રાધે રાધે ગૌશાળા છે, અહીંયા આપણે અન્નક્ષેત્ર ખોલ્યું છે અને આ ત્રીજું ખોલવામાં આવે છે અત્યારે. આ મારે સપનું હતું જલારામ બાપાનો રોટલો અને ઓટલો, અને બાપુનો બહુ શોખ છે મને, અને જે રીતે અમને કરવું હતું એ રીતે જ. અને અમારે એવું નાનું એવું વીરપુર ધામ જેવું કરવું છે અહીંયા, કે જે કોઈ આવે એ કોઈ ખાધા પીધા વગર ના જાય, રહેવાનું ખાવાનું બે. અને ગૌ સેવા અમે મને ગમે કરવી. અને છેલ્લા 12, મારી એક ગૌશાળા ભાવનગરમાં છે, માનવતા ગૌશાળા, એ 12 વર્ષથી ચલાવું છું.
આગામી 31 તારીખનો કાર્યક્રમ છે, એમાં શું રહેશે?
હવે 31 તારીખે આપણો કાર્યક્રમ છે જે એમાં આપણે આની મૂર્તિ પ્રતિષ્ઠા છે, જલારામ બાપા વીરબાઈમાનો મૂર્તિ પ્રતિષ્ઠા, અને એક દીકરીના આપણે લગ્ન એ ચાલુ કરીએ છીએ ગૌશાળાથી કરવાના. એનું અમને કન્યાદાન દેવાનું સૌભાગ્ય મળે છે. અને આમ તો અમે ઘણું બધું કરીએ દીકરીઓનું, પણ આ પહેલું ગૌશાળાથી ચાલુ કરીએ છીએ. પણ ભગવાન કરાવશે તો વધારે વધારે કરશું.
વિશેષ કોઈ અતિથિ પધારવાના છે?
ઘણા બધા લંડનથી આવે છે. કાલે આવે છે, જ્યાં મેઇન ડોનર છે અમારા રવિભાઈ કિરણભાઈ રાજ, એનું ફેમિલી આવે છે. અડધું ફેમિલી આજે આવી ગયું છે અને મારા બધા ફ્રેન્ડ સર્કલ કાલે બધા આવે છે.
Okay okay.
જે કાર્ય અમારું ચાલે છે ને એમાં મારા હસબન્ડનો બહુ મોટો સાથે છે. અમે કે ને બે પૈડા સરખા હોય તો જ થાય, બરાબર. અને મારી દીકરી જે ભજન ગાય છે અહીંયા લંડનમાં, અને જે બી અહીંયાથી પૈસા મળે છે એ બધા ગૌશાળામાં જ મોકલે બધા, એના વાસ્તે જ એનું જિંદગી આપી દીધી છે. પ્લસ મારો દીકરો છે, મારા બે પોતરા છે, વહુ છે, ઓલાકાનો જે બી હોય 10મો ભાગ કાઢીને ગૌશાળામાં દઈએ દર મહિને. એમાંથી અમારું બધું થતું હોય, ડોનેશનનું કામ ચાલતું હોય. મારી દીકરી ભજન ગાય છે, એ બે લીટી તમને સંભળાવશે.